રાષ્ટ્રવ્યાપી હડતાલ અંતર્ગત મોડાસામાં આંગણવાડી, આશા અને ફેસિલિટર કર્મચારીઓની ભવ્ય રેલી યોજાઈ. સંયુક્ત રાષ્ટ્રીય ટ્રેડ યુનિયન દ્વારા જાહેર કરાયેલી રાષ્ટ્રવ્યાપી હડતાલના ભાગરૂપે અરવલ્લી જિલ્લામાં પણ કર્મચારીઓએ સહભાગિતા નોંધાવી હતી. હડતાલને સફળ બનાવવા માટે મોડાસા શહેરના ચાર રસ્તા ખાતેથી કોલેજ રોડ સુધી આંગણવાડી, આશા અને ફેસિલિટર કર્મચારીઓની ભવ્ય રેલી યોજાઈ હતી. રેલી દ્વારા કામના વધતા ભારણ, પડતર માંગણીઓને લઈ સરકાર સામે વિરોધ નોંધાવાયો. સૂત્રો અનુસાર દેશભરના અંદાજે ચોવીસ કરોડ કર્મચારીઓ દ્વારા હડતાલમાં સહભાગી થવામાં આવ્યો છે.
હું પરમાર ઉર્મિલા. આજે gujarat આંગણવાડી કર્મચારી સંગઠન તરફથી આજે રાષ્ટ્રવ્યાપી જે ટ્રેડ યુનિયનોનો હડતાલ છે, એમાં અમે અરવલ્લી જિલ્લા વતી gujaratની તમામ બહેનોએ સમર્થન આપીએ છીએ. અને આજે અમારે આ માંગ, મુખ્ય માંગણીની અંદર અમારું એફઆરએસની જે કામગીરી છે, એફઆરએસની કામગીરીમાં સુધારો લાવવામાં આવે, સ્કીપનું બટન જે કાઢી નાખવામાં આવે છે, લાભાર્થીને પૂરેપૂરો લાભ મળે એ રીતનું કરવામાં આવે. બીજું કે બે હજાર અઢાર પછી અમારું માનદ કેન્દ્ર તરફથી એક પણ રૂપિયાનો વધારો થયો નથી, તો અમારો વેતનમાં વધારો કરવામાં આવે, અમે નવા નવા મોબાઈલ આપવામાં આવે, ઓનલાઈન કામગીરીનું ભારણ બંધ કરવામાં આવે અને વધારામાં જે બીએલઓની કામગીરી અમને સોંપવામાં આવી છે એ બીએલઓની કામગીરી તાત્કાલિક રદ કરવામાં આવે અને બહેનોને આમાંથી મુક્ત કરવામાં આવે. તો આજે એ માટે આ સંયુક્ત રાષ્ટ્ર ટ્રેડ યુનિયનોનું અમે ફૂલ સમર્થન કરીએ છીએ અને સફળ બનાવવા માટે સક્રિય છીએ.
આજે રેલી ક્યાંથી ક્યાં જવાની?
આજે રેલી મોડાસા ટાઉન હોલ ખાતેથી ડુગરવાડા ચોકડી થઈ પરત ટાઉન હોલ આવશે અને પછી અહીંથી અમારા પ્રતિનિધિઓ અરવલ્લી જિલ્લા કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આપવા જવાના છે.
જયદીપ ભાટિયાનો રિપોર્ટ, S nine news, Aravalli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.